આપણે પડાયરાને બધા મિત્રોને જય માતાજી. તો આપણે મિત્રો અત્યારે વાગ્યા છે 3 અને આપણે અત્યારે જે મોડું થઈ ગયું આવું વાડીએ. અને સવારમાં તો આપણે ભૈલું ભાઈ ત્યાં જીરું ઉપાડવા ગયા હતા. એ વિડીયો હમણાં નાખતા ભૂલી ગયો હું. અને જો આપણે અત્યારે તો બાજરાની અંદર પાણી હાલે છે, બીજું પાણી છે. અને પપ્પા જો અત્યારે પાણી નાકું વારવા આવ્યા છે. હવે એક જ નાકું રહ્યું છે આમાં બાજરાનું. આ બધાય નાકા પી ગયા અને પારે પારે છે એ બાજુ જો વહેલું ઉગી ગયું. આપણે ત્રણ આયરું વાવ્યું છે આમાં. એક આવ શેઠે, એટલે શેઠે નહીં પણ પારે પારે બે બાજુની સાઈડમાં પારે ને એક વૈચારે. બાજરો જો સરખો એવો થઈ જાય તો લણી લેવાનો અને ન થાય તો રોટાવેટર મારી દેવાનું, ખાતર થઈ જાય બધું. આપણે એ પ્લાને બધું વાવ્યું છે. અને જો હજી આપણું આ કથુકડામાં હજી જીરું ઊભું છે, એમાં આપણે પાકું પાકું જે આપણે સુકાઈ ગયું હતું એટલે એ આપણે ઉપાડી લીધું બધું. અને એ જો આપણે 3 કુંદવા કરી દીધા એના. હવે આ 3 ક્યારા છે, સોરી 4 ક્યારા છે. હવે કાલ કે પરમદી જે મેળ આવે તો એ લીલે લીલું ઉપાડી નાખવાનું, કારણ કે ભૂકી ફોકડીની અંદર હજી બધું એક હારે કાઢવું જોહે. હજી આપણે આગલું જીરું જે આ બધું હતું ને એ હજી આપણે પડ્યું આ ધવલભાઈના પડામાં સૂકવેલું, એટલે એ આપણે પડું પાછું ખાલું કરી દેવું પડે. એ ભાઈને પાછું દાંતી બાતી હાથે કંઈક હાંકવું હોય તો. અને આજે તો બે મોટરો ચાલુ છે ભાઈ, એક જ હારે. જો તમને દેખાતો હોય તો અહીંયા ડોરું પાણી એ છે, હાવ ડોરું ડોરું. કારણ એવું છે વાવીની અંદર આજે ધોધ ચાલુ થયો છે. હાવ પહેલી જ વાર, પહેલી વાર ધોધ ચાલુ થયો, એટલે આ વરસમાં પહેલી વાર, બાકી દર વર્ષે થાય. પણ બહુ ઉનાળો હજી કાંઈ એટલો બધો ઉનાળો નથી. સવારમાં જવો તો કોટ પહેરવો પડે ને અત્યારમાં જવો તો ગરમી થાય.
વાડીમાં ધોધ દેખાઈ ગયો.
ધોધ દેખાઈ ગયો ને, જો મારા પપ્પાએ ક્યાંય પહેલી વાર જો ધોધ દેખાઈ ગયો. જો બધે અત્યારે ધોધ જોવા જ જવું છે મારે, બાળકોને દેખાડવો પડશે ને. મિત્રો આ જોઈ લ્યો આપણી વાવ છે. આ કંઈક 45 કે 30 ફૂટ કેવી કંઈક છે આ ભાઈ. જો આ તમે જોઈ શકો ધોધ એક જ આવે છે, હંધાઈ કરતા મોટામાં મોટો ધોધ છે. અત્યારે બે મોટરો ચાલુ છે એટલે બાકી ધોધ દેખાણો, બાકી તો ધોધ ન દેખાય ઘડીકમાં. આ બાજુથી આવે છે પણ એ હવે જરી જરી આવે એટલે એ તો કઈ હા ન જીલે. અને એ ખાવા આ બાજુ જાય હાવ ખૂણા ઉપર જે કવું પડે છે. આની અંદર એ કબૂતરો વિયાણું છે, ઈંડા હે ઈંડા હજી તો. એટલે આપણે ડોર આવી જાય ઉખડે, એનું કારણ આ છે, બીજું એ કંઈ નથી.
અડધા બેલાન ફાડા જેટલો આવે છે ધોધ બાપો, તો એ બે મોટર ઉપાડી લે પાણી. એક મોટર હોય તો ધોધ બોધ બધું હમણાં એક મોટર બંધ થાય એટલે પરબરું પાણી ઉપર આવવા માંડે. આ બાકી બે મોટર ચાલુ છે, હાવ ફૂલ વાલે છે બે મોટરો. અને ભાઈ છે જે આપણે સીપિયા કરાવવા ગયો છે, જ્યાં આપણે માંડવીમાં ને એમાં ભર કરે તું, એટલે આપણે બીજે શેમાં કરે મિત્રો, આપણે હું ભૂલી ગયો, બીજું કરે ધાણાની અંદર. પછી બે ત્રણ વસ્તુના ભર કરે ને એ ઉપાડવાના હોય. એટલે ભાડે બાળે હાથે ક્યાંય જવું હોય તો તમે અમને કહેજો અને અમે તમને કહેવું ભાડું. રેડી ને? એમ જ હોવું જોઈએ. અત્યારે જ બગલા ઊભા છે હા ધોરિયામાં. જોઈએ મિત્રો, પપ્પા જેવા મોટર બંધ કરવા ગયા અને જો મોટર બંધ કરી દીધી તો પાણી હાવ ડોરું ડોરું આવી પડ્યું છે. અને આપણે પીઈ ગયો બાજરો. હમણાં આપણે જો થોડીક વારની અંદર જાવું, જો પપ્પા આઈલા દાંત કાઢ્યા, દાંત કાઢ્યા. અને જો આ પૂંછડા અહીંયા પડ્યા છે આવડા ગાજરના, એ આપણે નાખી દીધી ધોઈને બરધુને, એટલે એ થઈ ખાતા. અને હમણાં થોડીક વારની અંદર આપણે ધોધ બોધ જે અંદર દેખાતો એ બધું હમણાં થઈ જાય બંધ થોડીક જ વારમાં. કેમેરાને હું કહેવાનું જ કામ, બીજું કંઈ કામ કે હે દીએ જો હાથમી ગયો હવે.